Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ડીસામાં પાલિકાને અચાનક સુરાતન ચડતા હાથ ધરી દબાણ હટાવની કામગીરી. કાયમ માટે પાલિકા દ્વારા આવી જ સક્રિયતા દર્શાવવામાં આવે તેવી લોકોમાં માંગ. પાલનપુરની પરિણીતાએ ગળે ટૂંપો ખાઈ કર્યો આપઘાત. પતિના શારીરિક માનસિક ત્રાસથી અંતિમ પગલું ભર્યું હોવાના પિયરિયા દ્વારા કરવામાં આવ્યા આક્ષેપો. આંગણવાડી અને તેડાગર બહેનોમાં સરકારી કર્મીનો દરજ્જો આપવાની ઉઠી માંગ. પાલનપુર ખાતે તમામ કાર્યકર મહિલાઓ એકત્રિત થઈ યોજ્યા ધરણા. અને મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ બન્યો યાદગાર. સેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ આપી દૂધના વ્યવસાય બાબતે અપાઈ વિસ્તૃત જાણકારી. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા નગરપાલિકાને આજે જાણે કે સુરાતન ચડી હોય તેમ શહેરમાંથી આજે અચાનક દબાણ હટાવવાની કામગીરી કરવા માટે મેદાનમાં ઉતરી ગઈ હતી. શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાવા પાછળનું મુખ્ય કારણ શહેરમાં દબાણદારો દ્વારા આચરવામાં આવતા ગેરકાયદેસર દબાણ જવાબદાર છે. અને આ અંગે ડીસાના લોકો દ્વારા પણ અનેકવાર રજૂઆત કરવામાં આવતી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. પરંતુ આજે અચાનક પાલિકાની ટીમ દબાણો હટાવવા માટે શહેરના પશુ બજાર વિસ્તાર અને લાયન્સ હોલ નજીક પહોંચી ગઈ હતી અને અહીં ઊભા રહેતા તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા આજે હાથ ધરવામાં આવેલી કામગીરીને પગલે શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થઈ ગઈ હતી. પાલિકા દ્વારા કરવામાં આવેલી આ કામગીરી ખૂબ જ સારી કામગીરી છે.
પરંતુ મોડા મોડા જાગેલી પાલિકા આ રીતે જ કાયમ સક્રિય રહે તો શહેરના લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળી શકે તેમ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામોમાં ખેડૂતો સિંચાઈના પાણીના અભાવે મુશ્કેલીઓ સહન કરી રહ્યા છે. સરહદી વિસ્તારમાં રવિ સિઝનના વાવેતરને એક માસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સિંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે અને તેને પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સરહદી પંથકના વિફરેલા ખેડૂતોએ અધિકારીઓનો ઉધડો લીધો હતો. કુંડાલિયા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી ના આવતા ખેડૂતોએ અધિકારીઓને બરાબરના આડા હાથ લીધા હતા. ખેડૂતો અને અધિકારીઓ આમને સામને આવી જતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ભારતના સંવિધાનની 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે પાલનપુર ખાતે ભાજપ દ્વારા સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. 1949માં ડોક્ટર આંબેડકરે ભારતનું સંવિધાન લેખિત સ્વરૂપે સુપ્રત કર્યું હતું. ત્યારે સંવિધાનના 75 વર્ષ ટાણે રાજ્ય અને કેન્દ્રની ભાજપ સરકારે 26મી નવેમ્બરે સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવાનું જાહેર કર્યું છે. ત્યારે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા દ્વારા સંવિધાન ગૌરવ દિનની ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે સંવિધાનનું પૂજન કરી યાત્રા કાઢવામાં આવી હતી. બાદમાં ડોક્ટર આંબેડકર હોલ ખાતે જાહેર સભા યોજાઈ હતી. આ પ્રસંગે દલિત અગ્રણીઓએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી.
આજ રોજ પાલનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબના સંવિધાન 1949ની અંદર સંવિધાન, લેખિત સંવિધાન જ્યારે સુપ્રત કરવામાં આવ્યું હતું, એ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ પાલનપુર ખાતે સંવિધાન રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે અહીંયા જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ સંવિધાન જે 75 વર્ષ પછી 75 વર્ષ થઈ ગયા આ સંવિધાનના, આજે ગૌરવ સાથે હું એક દલિતનો દીકરો છું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આજે મને ગૌરવ થાય કે મારા ભગવાન સમાય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું હતું, એના 60 વર્ષ સુધી ક્યારેય આ બંધારણ દિવસની ઉજવણી નહોતી કરી. ના ક્યારેય ડૉક્ટર બાબા સાહેબના જન્મદિવસ હોય કે એમનો મરણ દિવસ હોય કે ડૉક્ટર બાબા સાહેબ અંગેની કોઈ પણ બાબતમાં કોંગ્રેસે ક્યારેય ચિંતા કે કોઈ કાર્યક્રમ કર્યો નહોતો. આજે ગૌરવ સાથે કહેવાય કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાણી પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને અંબાણી પર મૂકી અને 7 કિલોમીટર સુધી ચાલ્યા હતા. એ જ આજે મુખ્યમંત્રી આજે દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાઓ, ડૉક્ટર બાબા સાહેબના નામે અનેક યોજનાઓ બનાવી અને ડૉક્ટર બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભીમ. હું જીતુભાઈ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય અમદાવાદ. આજે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે મને પાલનપુર ખાતે આ રેલીનું સંચાલન કરવા માટે અહીંયા મને મોકલ્યો હતો.
આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિ કેવડિયા, જિલ્લા ભાજપના હોદ્દેદારો, સ્થાનિક ધારાસભ્ય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાંકરેજના ગંગાપુરી થળી મઠનો વિવાદ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહ્યો છે, જેમાં વિગતે વાત કરીએ તો ગંગાપુરી થળી મઠના મહંત શ્રી જગદીશપુરીજીના નિધન બાદ સમાધિ વખતની વિધિ વખતે શંકરપુરી મહારાજની નિમણૂક કરવામાં આવતા સમગ્ર વિવાદ વકર્યો છે. જોકે બનાસકાંઠા પોલીસ દ્વારા પણ થળી મઠ ખાતે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને નાના બાળકો અને મહિલાઓ સિવાય મંદિરમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે બીજી તરફ દસનામ ગોસ્વામી સમાજના લોકોએ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે 25 નવેમ્બર 2024ના રોજ એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી દ્વારા ગોસ્વામી સમાજ માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને લઈ સમગ્ર ગોસ્વામી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી રહી છે કે અશોભનીય વાણીના લીધે સમગ્ર સમાજના લોકોને આઘાત લાગ્યો છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો તે આજે દસનામ ગોસ્વામી સમાજના લોકો એકઠા થઈ દિયોદર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુરની પરિણીતાએ ગળે ટૂંપો ખાઈ કર્યો આપઘાત. પતિના શારીરિક માનસિક ત્રાસથી અંતિમ પગલું ભર્યું હોવાના પૈયરિયા દ્વારા કરવામાં આવ્યા આક્ષેપો. આંગણવાડી અને તેડાગર બહેનોમાં સરકારી કર્મીનો દરજ્જો આપવાની ઉઠી માંગ. પાલનપુર ખાતે તમામ કાર્યકર મહિલાઓ એકત્રિત થઈ યોજ્યા ધરણા.
અને મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ બન્યો યાદગાર. સેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ આપી દૂધના વ્યવસાય બાબતે અપાઈ વિસ્તૃત જાણકારી. તો જોતા રહો BK news channel.
तू ही माता तू ही पिता है, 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 तू ही तो है राधा का श्याम।
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરની પરિણીતાએ ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કર્યું હોવાની ઘટના સામે આવી છે. જોકે પ્રેમ લગ્નના એક વર્ષના સમયગાળામાં જ પરિણીતાએ જીવન ટૂંકાવી દીધું છે, ત્યારે પતિના શારીરિક, માનસિક ત્રાસ અને મારઝૂડથી કંટાળીને પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાના આક્ષેપો પિયરિયાઓએ કર્યો હતો. ડીસા તાલુકાના દામા ગામના લક્ષ્મીચંદ નાથાલાલ ટાંકની 26 વર્ષીય પુત્રી અનિતાએ ઇકબાલગઢના મહાદેવિયા ગામના ભરત બાબુજી સોલંકી સાથે એક વર્ષ અગાઉ જ પ્રેમ લગ્ન કર્યા હતા, જેઓ પ્રેમ લગ્ન બાદ પાલનપુર ખાતે રહેતા હતા. જ્યાં ગઈકાલે અગમ્ય કારણોસર પરિણીતા અનિતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
દીકરી અમારી અનિતાબેન અહીંયા પાલનપુર એકાદ વર્ષથી રહેતા હતા. એમના હસબન્ડ વાઈફ જોડે પહેલાં રિલેશન સારા હતા, પછી અણબનાવ બનવાના કારણે ગઈકાલે સાંજે એમને અગમ્ય કારણોસર ફાંસી ખાધી છે. ઘર અમને સરકારને તંત્ર ઉપર ભરોસો છે કે ન્યાય અમને છોકરીને અપાવે અને કડકમાં કડક છોકરાને સજા થવી જોઈએ એવી તંત્રને અપીલ છે.
જોકે અગાઉ પરિણીત અને એક સંતાનના પિતા ભરતે અનિતા સાથે બીજા લગ્ન કર્યા હતા, જે અનિતા પાસે દહેજની માંગણી કરી મારઝૂડ કરી શારીરિક માનસિક ત્રાસ આપતો હતો અને કોઈ અણબનાવ બનતા તેને મારીને લટકાવી દીધી હોવાના ચોંકાવનારા આક્ષેપો પિયરિયાઓ કરી રહ્યા છે.
કાલે 7 વાગે અમને મેસેજ મળ્યા કે અમારી દીકરીએ ફોંસો ખાધો છે, એટલે અમે ત્યાં આવ્યા એટલે અમને લાગ્યું કે ફોંસો ખાધેલી હાલતમાં નથી પણ લટકાડેલી છે એવી અમને પૂરેપૂરી શંકા છે. અને આ લોકોને કોઈ અણબનાવ બન્યો હોય અને વારંવાર દહેજની માગણી, પૈસાની માગણી કરતા હતા અને વારંવાર ટોર્ચર કરતા હતા અને એનો બાપો એટલું આપવા માટે સક્ષમ ન હતો, એના કારણે પણ આ છોકરી જિંદગી ટૂંકાઈ હોય એવું અમને પૂરેપૂરો શક છે અને લાગે છે 100% એ જ છે. અને ખૂબ ટોર્ચર, અતિશય ટોર્ચર હતું તો જ આત્મહત્યા કરી હોય, નહીંતર આત્મહત્યા કરે નહીં. અમારી માગણી અમને ન્યાય મળવી જોઈએ અને એને સજા થવી જોઈએ કે એથી કરીને સમાજની બીજી કોઈ દીકરી આવું રીતે થાય નહીં, બીજી કોઈ દીકરી રંજાડાય નહીં એના માટે કરીને. આગળ પણ આ છોકરાએ એક છોકરી સાથે છૂટાછેડા પણ લીધેલા છે. 2 વર્ષના છોકરાને તરછોડીને એને અપનાવી લીધે અને એને પણ 1 વર્ષ પૂરું નથી થયું હજી અને એને પણ આ રીતનું થયું છે. તો હવે મારી પણ તંત્રને અપીલ છે કે અમને પૂરો ન્યાય આપે અને સમાજને પણ અપીલ છે કે આવા ઘરને કોઈ બેસે નહીં, ઓરે નહીં, બીજીની છોકરી જિંદગી બરબાદ કરે નહીં.
જોકે સમાજની અન્ય યુવતીઓ તેનો ભોગ બને નહીં તે માટે પિયર પક્ષે ન્યાયની માંગ કરતા પરિણીતાને મરવા મજબૂર કરનાર પતિ સામે કડક પગલાં ભરવાની માંગ કરી હતી. જોકે મૃતક પરિણીતા પાસેથી સ્યુસાઇડ not પણ મળી આવી હોય પિયરિયાઓએ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
વાવના પંચકલ્યાણી હનુમાનજી મંદિરને તસ્કરોએ નિશાન બનાવીને 3000ની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ચોરી કરવા આવેલા તસ્કરો મંદિરની દાનપેટી પણ ઉઠાવી ગયા છે. 3000 રોકડ રકમ તેમજ અન્ય એક મંદિરની દાનપેટીમાંથી 2000 રોકડ રકમની ચોરી કરી ગયા હોવાની વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તેમજ 10-15 દિવસ પહેલા પણ અન્ય ધાર્મિક મંદિરોમાં ચોરીઓના બનાવો બન્યા હોવાનું લકમુખે ચર્ચાઈ રહ્યું છે. પોલીસ દ્વારા સત્વરે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી રાતે પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આંગણવાડી કાર્યકરો અને તેડાગરો બહેનોને સરકારી કર્મચારીનો દરજ્જો આપવાની માંગ સાથે આજે પાલનપુરમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો એકત્ર થઈ હતી. છેલ્લા કેટલાય સમયથી પડતર માંગને લઈને આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરો બહેનોએ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને સરકારી કર્મચારી વર્ગ 3 અને 4માં સમાવેશ કરવા માટેની લડત ચાલી રહી હતી. જોકે તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં રાજ્ય સરકારને આદેશ કર્યો છે કે 6 મહિનામાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને વર્ગ 3 અને વર્ગ 4માં સમાવી લેવા આદેશ આપ્યો હતો, જેને લઈને હવે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી વર્કર હેલ્પરોને ગુજરાત સિવિલ સર્વિસીસ જનરલ 1969 મુજબ સરકારી કર્મચારી વર્ગ 3 અને વર્ગ 4ને ગણવા અને તેમજ અન્ય લાભના હક આપવા માટે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને સરકારી દરજ્જો ઝડપથી આપવામાં આવે તે માટે સરકાર સામે માંગ કરી છે. જે માંગને લઈને આજે પાલનપુર ખાતે આંગણવાડી બહેનોએ ધરણા યોજ્યા હતા.
આજે નામદાર હાઈકોર્ટે એક અમારી આંગણવાડી બહેનોને ખુશીના સમાચાર અને જે આદેશ કર્યો છે સરકારશ્રીને, એ આદેશ સરકારશ્રી એનું પાલન કરે અને જે સરકારે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે આંગણવાડી વર્કર્સ અને કાર્યકરને વર્ગ 3 અને વર્ગ 4માં સમાવેશ કરવો. હાઈકોર્ટના આ ચુકાદાને અમે બધા સેલિબ્રેશન કરીએ છીએ અને આવકારીએ છીએ. હાઈકોર્ટના નામદાર હાઈકોર્ટનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ચુકાદો સત્વરે લાગુ કરો અને અમારી બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો. આ જ ખાસ મુદ્દો હતો. મુદ્દા ઘણા છે, પણ આજનો મુદ્દો માત્ર આ હતો.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ બન્યો યાદગાર. સેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ આપી દૂધના વ્યવસાય બાબતે અપાઈ વિસ્તૃત જાણકારી. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનનો જન્મદિવસ આજે યાદગાર બન્યો છે. શેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ સાથે દૂધના વ્યવસાય બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ભારત દેશને દૂધના વ્યવસાય તરીકે નામના આપનાર વર્ગીસ કુરિયનનો આજે જન્મદિવસ છે, જેને લઈ બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરીએ બાળકો સાથે આ દિવસની ઉજવણી કરી વર્ગીસ કુરિયનના જીવનની ગાથા વાગોળી હતી. કુરિયનના નેતૃત્વમાં જ ભારતને દૂધ ઉત્પાદનમાં આત્મનિર્ભર બનવાની દિશામાં કામ શરૂ કર્યું હતું અને આજે ભારતનું નામ દૂધ ઉત્પાદનના ક્ષેત્રમાં અગ્રણી દેશો સાથે જોડાય છે, જેમાં એશિયામાં સૌથી મોટી ડેરી તરીકે બનાસ ડેરી જાણીતી છે અને બનાસ ડેરીમાં ધાનેરા તાલુકો 60% જેટલું દૂધ પૂરું પાડે છે. આજે દેશના ખૂણે ખૂણે સરળતાપૂર્વક દૂધ અને દૂધની બનાવટની ચીજ વસ્તુઓ મળી રહે છે, જે ડૉક્ટર વર્ગીસ કુરિયનની છે. નવી પેઢી આવા મહાન વ્યક્તિઓને પોતાના જીવનમાં ઉતારી સફળતા તરફ આગળ વધે તે માટે આજે ધાનેરા તાલુકાની શેરા પ્રાથમિક શાળા ખાતે વર્ગીસ કુરિયનના જન્મદિવસની ખાસ ઉજવણી કરાઈ હતી, જેમાં શેરા પ્રાથમિકમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરની ભેટ પણ આજના દિવસે આપી દિવસ યાદગાર બનાવ્યો હતો.
બનાસ ડેરીના ઝોનલ અધિકારીએ દૂધના વ્યવસાયને લઈ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું નામ દૂધના વ્યવસાય સાથે જોડાઈ ગયું છે અને વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરી આધુનિક ટેકનોલોજીના મદદથી વધુને વધુ ફાયદો પશુપાલકોને થાય એ દિશામાં કામ કરી રહ્યા છે.
4 જન્મજયંતિ ડૉક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિ નિમિત્તે આપ સૌને નમસ્કાર. ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબ દૂધ શ્વેત ક્રાંતિના પ્રણેતા કહેવાય છે, જે સવારે ભેંસ દોવાય અને તરત જ દરેક સિટીની અંદર દૂધની થેલી દરેક દૂધ ખાનાર વ્યક્તિ જોડે જતી રહે એનું દેણ છે ડૉક્ટર વર્ગીસ કુરિયનની. આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર ઉદ્યોગમાં એક જ બનાસ ડેરી ઉદ્યોગ છે અને એની અંદર દરેક દૂધ ઉત્પાદક, દરેક ખેડૂતો એમનો રોજિંદો કાર્ય કરી દૂધ ભરાવી અને સારામાં સારા નાણાં મેળવે છે અને એના લીધે લોકો ધંધાની દૃષ્ટિએ ખૂબ ઉજળા થયા છે. આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે આ ધંધાને પ્રગતિશીલ બનાવી અને મોરની એક પીંછ ઉમેરે એ રીતે કરી અને એમને ટેકનોલોજીથી ઝડપી કઈ રીતે કામ થાય અને ઓછા લોકોએ વધુ કામ કઈ રીતે થાય અને દૂધ ઉત્પાદકોને વધુ કઈ રીતે ફાયદો થાય એ માટેનું એમને બહુ સરળ કામ કર્યું છે. તો આજના દૂધ શ્વેત ક્રાંતિના નિમિત્તે ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબને નમસ્કાર કરીએ છીએ. દરેક બનાસકાંઠાના ખેડૂત વતી એમને નમસ્કાર કરીએ છીએ. એમને 104મી જન્મજયંતિના અભિનંદન પાઠવીએ. જય હિન્દ, જય ભારત.
શેરા ગામની દૂધ મંડળીના ચેરમેન જીવાભાઈ દેસાઈએ આજના દિવસને યાદગાર બનાવવા માટે શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરની ભેટ પણ આપી છે. સાથે જ આજે આખો દિવસ વર્ગીસ કુરિયનના નામે કરી શાળા પરિવારે અલગ અલગ સ્પર્ધાનું આયોજન પણ કર્યું હતું. દૂધ એ એક મહત્વપૂર્ણ આહાર છે જે શારીરિક અને માનસિક વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 70ના દાયકા સુધી ભારતમાં દૂધનું ઉત્પાદન યોગ્ય હતું, પરંતુ વસ્તી અને માંગ પ્રમાણે તે ઘણું ઓછું હતું અને ધ્યાનમાં રાખીને ભારતમાં 13 જાન્યુઆરી 1970ના રોજ દૂધની અછતને દૂર કરવા માટે ઓપરેશન ફ્લડ શરૂ કરવામાં આવ્યું હતું અને આજે ભારત દેશના નાના મોટા દરેક ગામડામાં દૂધનો વ્યવસાય ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય હવે પશુપાલનનો છે. પાણીની અછત વચ્ચે પણ અથાગ મહેનત કરી દૂધના વ્યવસાય સાથે હજારો પરિવાર સુખીમય જીવન જીવી રહ્યા છે. શેરા પ્રાથમિક શાળા પરિવારે પણ આજના દિવસની ઉજવણી બાળકો માટે યાદગાર બની છે, જેને લઈ બનાસ ડેરી પરિવારનો આભાર માન્યો છે.
આજે 26મી નવેમ્બર ડૉક્ટર વર્ગીસ કુરિયનનો જન્મદિવસ અને સાથે sanvidhandivas હતો. ડૉક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસની ઉજવણી માટે અમારી શેરા પ્રાથમિક શાળા પસંદ કરવામાં આવી હતી, જેમાં જીવાભાઈ ગોકળભાઈ આલ તરફથી શાળાના જે ગરીબ બાળકો છે એ ગરીબ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવે આ જે ગરીબ બાળકો છે શિયાળામાં શનિવારે ખાસ કરીને આવતા હોય ત્યારે વગર સ્વેટર આવતા હોય, એટલે એના લીધે ઠંડીમાં એ પોતે રક્ષણ મેળવી શકે. અમે જીવાભાઈને વાત કરી અને બીકે ન્યૂઝના સહયોગથી અમને જીવાભાઈ તરફથી આ શાળાના લગભગ 50એક બાળકોને સ્વેટર આપવામાં આવ્યા. આ સ્વેટરના લીધે આ બાળકો જે ગેરહાજરીનું પ્રમાણ છે એ શનિવારના દિવસે ખાસ કરીને જ્યારે એકમ કસોટી હોય ત્યારે એ પોતે બાળકો હાજર રહેશે અને સારી રીતે અહીંયા બધા બાળકોને ઉજવણી કરી અને એ માટે જીવાભાઈ અને બીકે ન્યૂઝનો હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ડીસામાં પાલિકાને અચાનક સુરાતન ચડતા હાથ ધરી દબાણ હટાવની કામગીરી. કાયમ માટે પાલિકા દ્વારા આવી જ સક્રિયતા દર્શાવવામાં આવે તેવી લોકોમાં માંગ. પાલનપુરની પરિણીતાએ ગળે ટૂંપો ખાઈ કર્યો આપઘાત. પતિના શારીરિક માનસિક ત્રાસથી અંતિમ પગલું ભર્યું હોવાના પૈયરિયા દ્વારા કરવામાં આવ્યા આક્ષેપો. આંગણવાડી અને તેડાગર બહેનોમાં સરકારી કર્મીનો દરજ્જો આપવાની ઉઠી માંગ. પાલનપુર ખાતે તમામ કાર્યકર મહિલાઓ એકત્રિત થઈ યોજ્યા ધરણા. અને મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ બન્યો યાદગાર. સેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ આપી દૂધના વ્યવસાય બાબતે અપાઈ વિસ્તૃત જાણકારી. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.